કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે સ્માર્ટ પણ કામ કરવા પડે. શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચ થયા પછી અને વેરો ભરવા છતાં પણ નાગરિકોને સુખ સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો સાથે આજ રોજ વડોદરા શહેરના અજબડી મિલ રોડ ઉપરના નાગરિકોએ મીડિયાને પોતાની વ્યથા ઠાલવી હતી અને કહ્યું હતું કે આ રસ્તાથી કબ્રસ્તાન અને સ્મશાન જવાનો માર્ગ છે. મૃતકોને સ્મશાન યાત્રા અને જનાજાઓ પણ આ રસ્તાથી પસાર થાય છે. તેમજ રાહદારીઓ, વેપારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, વાહન ચાલકો આ વિસ્તારમાંથી અવર જવર કરતા હોય છે. શહેરમાં ગણતરીના વરસાદમાં અહીં વરસાદી પાણી ભરાય છે અને દિવસો સુધી તેનો કોઈ નિકાલ થતો નથી. વિસ્તારના લોકોનું કહેવું છે કે હાલમાં ચાંદીપુરા, કોલેરા, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોનો ભય લોકોને સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં સાફ સફાઈનો અભાવ તેમજ વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી તેવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. આ વિસ્તારની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
બહુ બધું પાણી આવે છે સાહેબ, તમે અરજી કરો બરાબર.
સમસ્યા શું છે અને કયો વિસ્તાર છે આ?
આ અજબડી મિલ પાણીગેટથી આવતા ભદ્ર કચેરી રોડ છે ને અજબડી મિલ કબાડી માર્કેટના પાસે એ રોડ આવેલું છે. ત્યાં વર્ષોથી આ એક સમસ્યા છે કે 15 મિનિટનો વરસાદ 8 દિવસની તકલીફ આપે છે અમને. છતાં અહીંયા ગટરો જે ચોકઅપ થઈ ગયેલી છે, વારંવાર ઓનલાઈન કમ્પ્લેન કરતા બી અમારી કોઈ કમ્પ્લેન્ટને આંખ અને કાન આળા કરતા લોકો જે કર્મચારીઓ છે કોર્પોરેશનના, એ અમારી હરેક રજૂઆતોને નજરઅંદાજ કરે છે. એમને ઘણી બધી અમને સમસ્યા બતાવી અમને કે જો ભાઈ, અહીંયા આ ઇલાકો એવો છે કે અહીંથી શમશાનને કબ્રસ્તાનનું રોડ આવેલો છે. તેથી કહાર સમાજના જે ભાઈઓ છે અમારા, એમની કદાચ મરણ થાય છે ત્યાં તો ઠાઠડીઓ બી અહીંથી નીકળે છે. અહીંયા અમારા વિસ્તારમાં મુસ્લિમ વિસ્તાર છે, અહીંયા કબ્રસ્તાન બી જહુરશાહનો આવેલો છે, આ જ વિસ્તારનો છે. અહીંથી જ અમારા વિસ્તારમાંથી મૈયતો બી જાય છે. તો આવા પાણીના અંદર તમે જાણી શકો છો ને તમે જોઈ શકો છો કે અહીંયા કેવી રીતે પરિસ્થિતિ છે અમારે. તો અમને તમારા મીડિયાસી દ્વારા અમે આ મેસેજ આપવા માંગીએ છીએ કોર્પોરેશનના અધિકારીઓને કે જે આંધ્રાઓ થઈને બેહેલા છે કે અમારી જલ્દ સે જલ્દ આ વિસ્તારની અમારી જે કંઈ બી તકલીફો હોય એ દૂર કરે. કેમ કે આ અહીંયા આ પાણીની તકલીફ નથી, અમારે જે સાફ સફાઈ થાય છે ને એ બી રેગ્યુલર કોઈ કમ્પલસરી કર્મચારી આવતો નથી. તો અમારે સરકારને એક કહેવા માંગીએ છીએ કે અમારી આ રજૂઆતને જલ્દ સે જલ્દ અમારે તમારા ટેબલ ઉપર લઈને અમારે જે બી હોય એ આગળ કરે કામગીરી. કે અમને એવું લાગે કે અમારા મુસ્લિમ વિસ્તારોની બી એ લોકો એક આશા રાખે છે કે ભાઈ હા, કામગીરી કરાવી આપીશું, પણ અમને એવું લાગે છે કે અમારા વિસ્તારોની સાફ સફાઈ થતી નહીં તો અમે માણસો નથી. તો અમે એ કહેવા માંગીએ છીએ કે જલ્દથી જલ્દ અમારા વિસ્તારની સાફ સફાઈ થાય. હમણાં તમે જાણી શકો છો કે હમણાં આ વિસ્તારના અંદર કે ગમે તે વિસ્તારના અંદર એક એક બીમારીઓ જે આપણે સાંભળ્યો બી નહીં હોય એવી એવી બીમારીઓ અત્યારે કોલેરા ફાટેલા છે ને અત્યારે અહીંયા માણસો કમાઈને રોજ રોજ લાવવા રોજ ખાવાવાળા છે ને એમને દવા દારૂમાં પૈસા જાય તો એ સાહેબ તમારે વિચારવું જોઈએ છે કે તમારા મીડિયાના દ્વારા અમે કહેવા એક મેસેજ આપીએ છીએ કે સરકારશ્રીને કે કોર્પોરેશનના અધિકારીઓને કે અમારી જે બી તકલીફો છે જલ્દથી જલ્દ દૂર કરે. બસ આ જ માંગ છે અમારી.
આપનું નામ?
મારું નામ શેખ અફઝલ ઉર્ફે પટેલ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।